નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ પુર્વ કચ્છ ગાંધીધામ જીલ્લામાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી ઘુસણખોરો વિરૂધ્ધ કાર્યવાહી કરતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વીરા સાહેબ સહાય સાહેબ ગાંધીનગરના તરફથી ગુજરાતમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી ઘુસણખોરો શોધી તેઓની વિરૂદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ખાસ સૂચનાઓ આપવામાં આવેલ, જેથી પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં આવેલા સ્પા, લાકડાના બેન્સા ફેક્ટરી, દારખાના, હોટેલ, ધાબા વગેરે જગ્યાએ ચેકિંગ હાથ ધરવા પોલીસ મહાનિરીક્ષક શ્રી જીરા કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને અત્રેના જિલ્લામાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવા એલસીબી, એસઓજી તથા જિલ્લા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં સઘન સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જેમાં મેઘપર બોરીચી વિસ્તાર સંતકૃપા સોસાયટીમાં બ્લેક બુધા સ્પા તથા બ્લેડ રોઝ સ્પા ગાંધીધામ ખાતેથી ભારત દેશના બનાવટી આધાર કાર્ડ તથા ચૂંટણી કાર્ડ સાથે બાંગ્લાદેશી ઘૂસણખોર નાગરિકોને શોધી કાઢી તેઓને પરત બાંગ્લાદેશ મોકલવાની કાર્યવાહી ચાલુમાં છે. પકડાયેલ આરોપીઓમાં સરમીન શેખ, લીમા રફીક શેખ, પરવીન અબ્દુલ્લા શેખ, આમા રઝાડ માંજી, સબીના બેગમ ડોક્ટર ડોટર ઓફ ઝહર અલી જટનારા ઉર્ફે જાત. આ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક એમપી ચૌધરી, અંજાર વિભાગ અંજાર તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા અંજાર પોલીસ સ્ટેશનના police inspector A R Gohil તથા police sub inspector A R D G Patel, L C B તથા એલસીબી સ્ટાફ તથા અંજાર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ.